જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું વિનાયક ચતુર્થી નિમિત્તે ભગવાન શ્રી ગણેશની માનસી પૂજા કેવી રીતે કરવી તેમજ શ્રી ગણેશ કવચના પાઠ કરીશું. પોષ મહિનાની શુક્લ પક્ષની ચોથ એટલે વિનાયક ચતુર્થી. વર્ષમાં કુલ 24 ચતુર્થી આવે છે. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચતુર્થી એટલે કે સંકટ ચોથ કહેવાય છે. આજની ચતુર્થી છે વિનાયક ચતુર્થી. ભગવાન શ્રી ગણેશનું એક નામ વિનાયક હોવાથી આ ચોથને વિનાયક ચતુર્થી પણ કહેવાય છે. વિનાયક ગણપતિની પૂજા અર્ચના ફળદાયી અને સર્વ મનોરથ પૂર્ણ કરનાર છે. આપણા દરેક ધાર્મિક ગ્રંથોમાં પ્રથમ પૂજ્ય ભગવાન શ્રી ગણેશની મહિમાના ગુણગાન ગાવામાં આવ્યા છે. વિનાયક ચતુર્થીના દિવસે શ્રી ગણેશ સ્તોત્રનો પાઠ ઉત્તમ ફળ આપનારો છે, જે કરવાથી ઘરમાંથી કજિયા, કલેશ, ગરીબી, દુઃખ, સંકટ આદિનો નાશ કરનાર છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા દિવસમાં બે વાર કરવામાં આવે છે. જે વ્યક્તિ વ્રત, પૂજા કે ઉપવાસ નથી કરી શકતા તે વ્યક્તિએ માનસી પૂજા કરીને પણ વ્રતનું ફળ પ્રાપ્ત કરી શકાય છે. આ માનસી પૂજા એટલે કે દરેક વ્યક્તિ માટે પંચોપચાર, દશોપચાર કે ષોડોપચાર વિધિ દરેક માટે શક્ય નથી હોતી, તો એ માટે માનસિક પૂજા કરી શકાય છે. તો એ માટે પૂજન કરતી વખતે ફક્ત મનમાં કલ્પના કરવાની છે, જેમ કે શ્રી ગણપતિજી આસન પર બિરાજમાન છે, મસ્તક પર મોતી રત્નજડિત મુકુટ ધારણ કરેલ છે, કપાળમાં સિંદૂર મિશ્રિત ત્રિશૂળ અને બાલચંદ્ર સોહે છે, ચાર હસ્તમાં પાશ, અંકુશ, લાડુ અને અભય મુદ્રા, બાહુઓમાં રત્નજડિત બાજુબંધ અને કાંડા ઉપર મોજી, મંગલા કંકણો શોભે છે, ગળામાં મોતીઓની માળા, કાનમાં કિરીટ કુંડળ, વૃક્ષસ્થળ પર સર્પયજ્ઞોપવિત તેમજ ઉદર પર રત્નજડિત કરદાની છે. આ મનઃચક્ષુમાં શ્રી ગણપતિજીની છબી કે મૂર્તિની કલ્પના ભાવના કરવી. પછી પંચોપચાર, દશોપચાર કે ષોડોપચાર વિધિની જે જે ક્રિયાઓ તમારા મનમાં કરો તેની ભાવના કલ્પના કરવી. ખરેખર તો ગણપતિજીને કોઈ વસ્તુની જરૂર નથી, માત્ર તે ભાવનાના જ ભૂખ્યા છે. તો આ રીતે મનમાં કલ્પના કરી માનસિક પૂજા કરી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. આ હતી માનસી પૂજાની વિધિ. હવે સાંભળશું વિનાયક ચતુર્થીના શુભ દિવસે શ્રી ગણપતિ કવચ, જેનો ગુજરાતી ભાવાર્થમાં પાઠ કરીશું.
બોલો ભગવાન શ્રી વિનાયક ગણેશની જય.
ગૌરીએ મુનિને કહ્યું, મારા બાળકે ઘણા દૈત્યોનો નાશ કર્યો, તે યુવાનીમાં શું નહીં કરે? દૈત્યો દુષ્ટ છે, તેથી મારા બાળકનું રક્ષણ થાય તેવું રક્ષા કવચ બાંધો. તેથી મુનિએ કહ્યું, સતયુગમાં 8 ભુજાવાળા સિંહ પર આરૂઢ વિનાયકનું, ત્રેતાયુગમાં 6 ભુજાવાળા મોર ઉપર આરૂઢ વિનાયકનું, દ્વાપરયુગમાં 4 ભુજાવાળા રક્તરંગી ગજાનનનું અને કલિયુગમાં 2 ભુજાવાળા શ્વેતરંગી ગજાનનનું ધ્યાન ધરવું.
વિનાયક શિખાને, ગજાનન મસ્તકને, કશ્યપ કપાળને, મહોદર બે ભ્રમરોને, ભાલચંદ્ર બે નેત્રોને, ગજાસ્ય હોઠોને, ગણક્રીડા જીભને, ગિરિજાસુત દાઢીને, વિનાયક વાણીને, દુર્મુખ દાંતોને, પાશપાણી બે કાનોને, ચિંચિતાર્થ નાકને, ગણેશ મુખને, ગણંજય કંઠને, ગજસ્કંધ બે ખભાને, વિઘ્ન વિનાશન બે સ્તનોને, ગણનાથ હૃદયને, હેરંબ જઠરને, ધરાધર પડખાને, શુભ અને વિઘ્નહર પીઠને, વક્રતુંડ ગુહ્ય ભાગને રક્ષો. ગણક્રીટ ઢીચણને જાંઘને, મંગળમૂર્તિ બે સાથળોને, એકદંત બંને ઘૂંટીને, ક્ષિપ પ્રસાદન બે બાહુઓને, આશાપૂરક બે હાથોને, શત્રુનાશક આંગળીઓને ને નખોને, મયુરેશ બધા અંગોને, ધૂમકેતુ બાકી રહી જતા ભાગોને રક્ષો. આમોદ આગળ, પ્રમોદ પાછળ, બુદ્ધિશ પૂર્વમાં, સિદ્ધિદાયક અગ્નિખૂણે, ઉમાપુત્ર દક્ષિણમાં, ગણેશ્વર નેત્રમાં, વિઘ્નહર્તા પશ્ચિમમાં, ગજકર્ણક વાયવ્યમાં, નિધિપનિધિ ઉત્તરમાં, ઈશનંદન ઈશાનમાં, એકદંત દિવસ અને વિઘ્નરત રાત્રે અને સંધ્યા સમયે રક્ષો. પાશ અને અંકુશ ધારણ કરનારા ગજાનન રાક્ષસો, અસુરો, વેતાળો, ગ્રહો, ભૂત પિશાચોથી અને રજો સત્વ તમોગુણથી યુક્ત સ્મૃતિઓને રક્ષ્યો. મયુરેશ જ્ઞાન, ધર્મ, લક્ષ્મી, લજ્જા, કુળ, દેહ, ધન, ધાન્ય, ઘર, સ્ત્રી, પુત્રો, મિત્રો, પૈત્રોને રક્ષ્યો. કપિલ ઘેટા, બકરા અને હાથી ઘોડાને રક્ષો. આ કવચને ભોજપત્ર ઉપર લખીને જે મનુષ્ય કંઠમાં ધારણ કરશે તેને યક્ષો, રાક્ષસો, પિશાચોનો ભય રહેશે નહીં. જે કોઈ આ કવચનો સવારમાં, મધ્યાહને, સાંજે પાઠ કરશે તેનો દેહ વ્રજ જેવો થશે. યાત્રામાં પાઠ કરનારની નિર્વિઘ્ને યાત્રા પૂર્ણ થશે. યુદ્ધમાં પાઠ કરનારના વિજયી થશે. મારણ, ઉચ્ચાટન, આકર્ષણ, સ્તંભન, મોહન કર્મ કરનારા 21 દિવસ દરરોજ સાત સાત પાઠ કરશે તો તે સાધક ફળદાયી થશે. બંદીખાનામાં પડેલા ફાંસીની સજા પામેલ આ કવચનો પાઠ કરશે તો રાજા તેને છોડી મૂકશે. ઇતિ શ્રી ગણેશ પુરાણે ઉત્તરખંડે ગણેશ કવચમ સંપૂર્ણ.
બોલો શ્રી વિનાયક ગણેશની જય.
તો આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશની માનસી પૂજા તેમજ શ્રી ગણપતિ કવચ. વિનાયક ચતુર્થીના દિવસે શ્રી ગણપતિ કવચનો પાઠ કરવો ઉત્તમ ફળ આપનારો છે. જે ઘરમાં નિયમિત આ પાઠ થાય છે ત્યાં દુઃખ, સંકટ, કલેશ પ્રવેશ નથી કરતો. તમે પણ નિયમિત આ પાઠ કરી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરજો. આજનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.